આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 11/04/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ સાથે સાથે આજે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો, ઘટાડો થયો તેની પણ ચર્ચા કરીશું. તો સૌપ્રથમ મિત્રો, આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6798 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 67,980 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,79,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ફરી એકવાર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો આજે વધારો જોવા મળી રહ્યો છે, સાથે સાથે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો તેની પણ આપણે વાત કરીશું. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 76 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના 768, 100 ગ્રામ ચાંદીના 7683 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 76,830 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. તો મિત્રો, આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે દરરોજ વિડીયોમાં માહિતી આપીએ છીએ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ફરી એકવાર ચાંદીના ભાવ પર નજર કરીએ તો 10 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 768 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 7683 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 76,830 રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, 22 કેરેટ સોનાના ભાવ ઉપર ફરી નજર કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6798 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ 67,980 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,79,800 રૂપિયા જોવા મળ્યા છે. મિત્રો, છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 2400 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જે મિત્રો, વધારો ઐતિહાસિક સ્થળે જોવા મળી રહ્યો છે સોનાનો ભાવ. તેમજ મિત્રો, હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો 7253 રૂપિયા, 10 ગ્રામ સોના એટલે કે 1 તોલા સોનાનો ભાવ 72,530 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 7,25,300 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી જરૂરથી બેલ આઇકન દબાવી દેજો મિત્રો.